ઝાલોદ તાલુકાના સાંપોઈ ખાતે અકસ્માત સર્જાયો. કહી શકાય કે ગત તારીખ 26/3/2025ના રોજ સાપોઈ મુકામે છકડો અને મોટરસાઇકલ વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં આ કામના છકડા ચાલક જે પોતાનો છકડો પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી અને મોટરસાઇકલને ટક્કર મારતા જે અકસ્માત સર્જાયો હતો, જેમાં મોટરસાઇકલ પર સવાર બે વ્યક્તિઓને ઈજા પહોંચી હતી, જેમાં એક વ્યક્તિને પગે તથા માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી, જ્યારે અન્ય વ્યક્તિને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. અકસ્માત સર્જ્યા બાદ જે છકડા ચાલક છે તે પોતાનું વાહન સ્થળ પર મૂકી અને ફરાર થયો હતો. સમગ્ર બનાવ સંદર્ભે ઝાલોદ પોલીસને જાણ કરાતા ઝાલોદ પોલીસ દ્વારા છકડા ચાલક વિરુદ્ધ આજે 2/4/2025ના રોજ બુધવારે સાંજે 5:40 ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.